સ્ટુડન્ટ, તક્ષશિલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સના ઓનલાઈન લેક્ચર્સમાં આપ સૌનું સ્વાગત છે. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે તમારો વિષય ઓડિટિંગમાં આંતરિક અંકુશના ફાયદાઓ કે આંતરિક અંકુશની તપાસ, ફાયદા, લાભ કે મહત્ત્વ વિશે ચર્ચા કરી હતી. તો કે ભાઈ, આંતરિક અંકુશ છે એ આપણા ઉદ્યોગમાં કે આપણા પેઢીમાં કયા હેતુ માટે અથવા તો કેવી રીતે મહત્ત્વ ધરાવે છે. આજે આપણે આંતરિક અંકુશની મર્યાદાઓ, ગેરફાયદા કે ગેરલાભ વિશે ચર્ચા કરવાની છે. બરાબર? કે આંતરિક તપાસ છે કે આંતરિક અંકુશ છે તેના ફાયદાઓ તો આપણે જોયા, તો આપણે હવે જોવાનું છે કે ભાઈ આંતરિક અંકુશના ગેરફાયદા, ગેરલાભ કે મર્યાદા. જો તમને ગેરફાયદા પૂછાય તોય આન્સર આ જ આવશે, ગેરલાભ પૂછાય તો પણ આન્સર આ જ આવશે અને મર્યાદા પૂછાય તો પણ આન્સર આ જ આવશે. તો આંતરિક તપાસનું જેટલું મહત્ત્વનું ગણાય છે એટલું જ એટલા જ ગેરલાભ કે તેની મર્યાદાઓ પણ છે, જે નીચે મુજબ છે. બરાબર? જેટલું આપણને કાર્ય કરવા માટે સરળતા ઊભી કરે છે આંતરિક તપાસ, કે જેમ કે વર્ષના અંતે હિસાબો તૈયાર કરવા હોય તો સરળતા રહે, પછી દરેક કાર્ય છે એ સતત ચકાસાતું રહેતું હોય તો પછી આપણે જે ભૂલ અને છેતરપિંડી હોય છે એ સરળતાથી આપણે શોધી શકીએ છીએ પ્રાથમિક તબક્કામાં, શરૂઆતના સ્ટેજમાં. તો આ બધા છે આપણે એના ફાયદાઓ જોયા હતા. કર્મચારીઓને યોગ્ય કામની પહેલેથી વહેંચણી કરેલી હોય જેથી એમને ખ્યાલ આવે છે કે એમને ક્યારે કયું કાર્ય કરવાનું છે. બરાબર? તો આ બધા એના ફાયદાઓ છે. તો જેટલું જ જેનું મહત્ત્વ છે એટલા એના ગેરલાભ પણ હોય. તો આપણે હવે જોઈએ આંતરિક અંકુશ કે તપાસના ગેરલાભ. તો પેલું છે ખર્ચાળ પ્રવૃત્તિ. ખર્ચાળ પ્રવૃત્તિ એટલે શું થાય? એક્સપેન્સિવ એક્ટિવિટી. ગુજરાતીમાં, ઇંગ્લિશમાં એને એક્સપેન્સિવ એક્ટિવિટી કહેવાય. તો આંતરિક અંકુશ અને સમય, આંતરિક અંકુશ સમય અને નાણાં એ બંને દ્રષ્ટિએ ખર્ચાળ એવી ધંધાકીય અંકુશની પ્રવૃત્તિ છે. સમય અને નાણાંની દ્રષ્ટિએ એટલા માટે કારણ કે આંતરિક અંકુશની જે પ્રક્રિયા છે એ ખૂબ સમય માંગી લે છે. એટલે કે તમારે સતત આંતરિક અંકુશ રાખવાનો હોય, સતત કર્મચારીઓના કામ ઉપર દેખરેખ રાખવાની હોય, કર્મચારી ક્યારે કયું કામ પૂરું કરે છે એ આપણે સતત જોતા રહેવાનું હોય. તો એક રીતે છે એક સમય, એમાં સમયનો બહુ ઉપયોગ કરવો પડે છે, સમય બહુ વપરાય છે. અને બીજું નાણાં માટે પણ ખર્ચાળ છે. એટલે કે દરેક પેઢી, દરેક ઉદ્યોગ, દરેક એકમ કાંઈ આંતરિક અંકુશની જે પ્રક્રિયા છે એના ઉપર અમલ કરી શકે નહીં કે આંતરિક અંકુશ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી શકે નહીં. એટલે કે એક રીતે જોવા જઈએ તો સમયનો પણ ખૂબ વપરાશ થાય છે અને નાણાં, તો કે ભાઈ દરેક ધંધાકીય પેઢી હોય, નાનું એકમ હોય, જે નાના પાયા ઉપર ને નાના મૂડીરોકાણ ઉપર કામ કરતું હોય, એમની માટે આંતરિક અંકુશની પ્રક્રિયાઓ ધંધામાં અમલમાં મૂકવી થોડીક ખર્ચાળ થઈ જાય છે. તો આંતરિક અંકુશની પ્રક્રિયા છે એ ખર્ચાળ છે સમયની દ્રષ્ટિએ અને નાણાંની દ્રષ્ટિએ, બંનેની દ્રષ્ટિએ. બીજું, કાર્ય શિથિલતા.
કાર્ય શિથિલતા અને ગુજરાતીમાં ઇંગ્લિશમાં કહે છે વર્ક વીકનેસ. કાર્ય શિથિલતા પણ આંતરિક તપાસની ગંભીર મર્યાદા છે. ઓડિટર દ્વારા જે કાર્ય જે રીતે થયું હોવું જોઈએ તેમાં બેદરકારી કે ઉણપ ઊભી થઈ શકે છે અને ઓડિટરની કાર્યક્ષમતા પર પ્રતિકૂળ અસર થઈ શકે છે. એટલે કે શું કહે છે, કાર્ય શિથિલતા એટલે શું? એક પ્રકારે એક પ્રકારે ઓડિટર છે કે તમારા આંતરિક અંકુશમાં કામ કરતા કર્મચારીઓ છે, એ બધામાં કન્ટિન્યુઅસ જો તમે આંતરિક અંકુશની પ્રોસેસ કરાવ્યા કરો તો એક પ્રકારે એનું કાર્ય છે એ કેવું બની જાય? વીકનેસ, એમાં નબળાઈ આવી જાય. જે તમે એ રેગ્યુલર જે જે કાર્ય કરે છે એ કાર્યમાં શું થાય? તો કે ભાઈ નબળાઈ આવે, એ કાર્ય છે વ્યવસ્થિત રીતે કરી ન શકે, કાર્યક્ષમતા ઘટવા માંડે, એની કેપેસિટી હોય, કામ કરવાની કેપેસિટી હોય એ પણ ઘટવા માંડે. કારણ કે વ્યક્તિ રોજને રોજ એક કામ કરે તો એ શું થાય? કંટાળી જાય. તો અહીંયા એ જ કહેવામાં આવે છે, કાર્યશિથિલતા પર આંતરિક તપાસની ગંભીર અસર પડે છે, વીકનેસ આવે છે. ઓડિટર જે કાંઈ પણ કાર્ય કરે છે એ કાર્ય રેગ્યુલર એ કર્યા કરે તો અમુક સમયે પોતાના કાર્યમાં ભૂલ પણ આવી શકે છે, બેદરકારી પણ થઈ શકે છે. જેથી કન્ટિન્યુઅસ એકનું એક કામ કરવાથી કર્મચારીની જે કાર્યક્ષમતા હોય, એની કેપેસિટી હોય, એના ઉપર પણ અસર થાય છે. નાની ચિંતા કરવી યોગ્ય નથી. નાની ચિંતા કરવી યોગ્ય નથી. ઘણી બિન ઘણી ઘણી બિન નાણાકીય એવી નાની નાની બાબતોનું સઘળું ધ્યાન રાખવું કે તેની ચિંતા કરવી તે યોગ્ય હોતું નથી અને એ બાબતે આંતરિક તપાસ ખર્ચાળ કે બિનજરૂરી બને છે. તો કે ભાઈ નાની નાની બાબતો હોય એ બધી જ નાની નાની બાબતો ઉપર ધ્યાન રાખવું અને એના માટે ચિંતા કરવી એ યોગ્ય નથી. અમુક નાની બાબતો હોય જે ધંધામાં પણ ઇગ્નોર કરવી જોઈએ આપણે. કન્ટિન્યુઅસ તમે આંતરિક તપાસ કરતા હો, તમે તમારા ધંધામાં કન્ટિન્યુઅસ રેગ્યુલર તમે જે કામ કરો છો એ રોજે રોજ તપાસ કરતા હો, તો અમુક સમયે તમને એમાંથી ઉદ્ભવતી નાની નાની ભૂલ પણ ટેન્શનમાં લાવી દે. તો અહીંયા એ જ કહેવાય, અહીંયા એ જ કીધું છે કે જે કાંઈ પણ નાની નાની બાબતો છે એ દરેક નાની નાની બાબતો ઉપર આપણે ધ્યાન આપતા આપતા રહીએ છીએ, જેથી આપણે વધારે ચિંતામાં મુકાઈએ છીએ, જેથી આપણને વધારે ટેન્શન રહે છે, એન્સાયટી, ચિંતા થાય છે. તો આંતરિક તપાસ છે એ આવી જ નાની નાની બાબતોમાં તમે જે કાંઈ પણ ટેન્શન લો છો, તમારે જે કાંઈ પણ ચિંતા થાય છે એ આંતરિક તપાસ માટે બિનજરૂરી ગણાય છે. એમ કે રેગ્યુલર તમે એકનું એક કામ કરો છો ને એમાં તમને ભૂલ હોય તો તમે ટેન્શનમાં આવી જાઓ, એ બિનજરૂરી છે. એ તો નાની નાની બાબતો છે એ કોઈપણ ધંધામાં ચાલ્યા કરતી હોય છે. ચોથું, સંપૂર્ણ છેતરપિંડી શોધી ન શકાય. એટલે કે તમે જે કાંઈ પણ છેતરપિંડી આંતરિક તપાસમાં કર્મચારીઓની બહાર આવતી હોય એ સંપૂર્ણ રીતે આપણે શોધી શકતા નથી. કંપનીમાં જો આંતરિક અંકુશની પ્રક્રિયા સારી રીતે અમલમાં મૂકેલી હશે તો ચોક્કસપણે બેઈમાની કે છેતરપિંડી પર નિયંત્રણ લાવી શકાય, પરંતુ હંમેશા આ બાબત શક્ય બનતી નથી. નો ડાઉટ કે તમે તમારા ધંધામાં ખૂબ સારી એવી રીતે બધા કર્મચારીઓ ઉપર અંકુશ રાખતા હો, એના ઉપર કંટ્રોલ રાખતા હો, તો એવું જરૂરી નથી કે ભાઈ દર વખતે આંતરિક અંકુશની પ્રક્રિયામાં છેતરપિંડી અને ભૂલ છે એ આપણે શોધી શકીએ. અમુક વખત આપણે આપણા પોતાનાથી પણ એ વસ્તુ છે એ નથી ધ્યાનમાં લેવાતી. સંપૂર્ણ છેતરપિંડી શોધી શકાતી નથી, એટલે કે આપણે ભલે ગમે તેટલી સારી રીતે આંતરિક અંકુશ બધા કર્મચારીઓ ઉપર આપણે કંટ્રોલ રાખતા હોઈએ, તો પણ બને ત્યાં સુધી આપણે એ વસ્તુ છે એ ઓછી કરી શકીએ છીએ. કર્મચારીઓની બેદરકારી છે, એ લોકો જે કાંઈ પણ ભૂલ કરે છે એને શોધી શકીએ છીએ, પણ હંમેશા આ બાબત થાય એવું જરૂરી નથી. કાર્યક્ષમતામાં નજીવો ફેરફાર. કર્મચારીઓની કાર્યક્ષમતા વધારવા માટે બીજી ઘણી બધી અભિપ્રેરણ જેવી વૈજ્ઞાનિક પદ્ધતિઓ છે, પરંતુ આંતરિક અંકુશ જરૂરી હોય તેટલા કાર્યક્ષમતામાં વધારો કરી શકાયું નથી. તો કે ભાઈ, કર્મચારીઓને અભિપ્રેરણ એટલે કર્મચારીઓને મોટિવેટ કરવા હોય, કર્મચારીઓને કોઈ કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા હોય, તો એના માટે ઘણી બધી પદ્ધતિઓ છે આંતરિક અંકુશ માટેની. જેમ કે કર્મચારીઓને તમે નાણાકીય ફાયદાઓ આપો, એને બોનસ આપો, એને બોનસ બોનસ રૂપી કંપનીમાં શેર આપો. એટલે એવું કહેવા વૈજ્ઞાનિક પદ્ધતિ એટલે શું? તો કે ભાઈ, આધુનિક સમયમાં કર્મચારીઓ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માટે ઘણી બધી એવી પદ્ધતિઓ છે કે જે તમે કર્મચારીઓને મોટિવેટ કરવા માટે ઉપયોગમાં લઈ શકો, પણ આંતરિક અંકુશ છે એ એવી સારી એવી કંઈ પદ્ધતિ નથી કે જે કર્મચારીઓનું કાર્યક્ષમતામાં વધારો કરે, કર્મચારીઓને કામ કરવા પ્રત્યે વધારે મહેનત કરવા પ્રત્યે ઉત્સાહ વધારે. એવું આંતરિક અંકુશ છે એ એવી બહુ ખાસ પ્રક્રિયા છે નહીં. એટલે કર્મચારીઓની કાર્યક્ષમતામાં બહુ આપણે ફેરફાર આંતરિક અંકુશ દ્વારા લાવી શકાતા લાવી શક્યા નથી. તો આંતરિક અંકુશની આ પાંચ મર્યાદાઓ છે એ આપણે જોઈ. પેલું છે ખર્ચાળ પ્રવૃત્તિ, ખૂબ કોસ્ટલી છે, જેમાં સમય અને નાણાંનો ખૂબ ખર્ચ થાય છે. કાર્ય શિથિલતા, તો કે લાંબા સમયગાળા સુધી એકનું એક કામ કરે કર્મચારી તો એમાં એક પ્રકારે કાર્ય શિથિલતા, વીકનેસ આવી જાય છે. નાની નાની ચિંતા કરવી યોગ્ય નથી. સંપૂર્ણ છેતરપિંડી શોધી શકાતી નથી અને કાર્યક્ષમતામાં નજીવો ફેરફાર. આ પાંચ છે એ તમારી આંતરિક અંકુશના ગેરફાયદાઓ કે મર્યાદાઓ છે. તો અહીંયા આંતરિક અંકુશનો જે ટોપિક છે એ પૂરો થાય છે કે આંતરિક અંકુશ એટલે શું, તેના તેના લક્ષણો અને તેના ફાયદા અને તેની મર્યાદાઓ. હવે પછીનો જે ટોપિક છે એ છે હવે પછીનો જે ટોપિક છે એ છે રોકડ વેચાણ અંગે આંતરિક અંકુશની પદ્ધતિ. તો કે ભાઈ, જ્યારે તમે કોઈ પણ વ્યક્તિને રોકડ વેચાણ કરતા હો ત્યારે આંતરિક અંકુશ માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ. રોકડ વેચાણ અંગેની આંતરિક અંકુશની પદ્ધતિ. તમે કોઈ પણ વ્યક્તિ હોય જેને તમે રોકડમાં વસ્તુનું વેચાણ કરો છો, બરાબર, તો એ રોકડમાં વેચાણ કરતા હો ત્યારે ધંધામાં કેટલા પ્રકારની આંતરિક અંકુશની પદ્ધતિ છે એ હોવી જોઈએ અને એ આંતરિક અંકુશની પદ્ધતિમાં તમે કઈ રીતે કર્મચારીઓના છેતરપિંડી ઉપર કે કર્મચારીઓ રોકડ વેચાણ વખતે જે કાંઈ પણ ભૂલ કરે છે, જે કાંઈ પણ છેતરપિંડી કરે છે કંપની સાથે, એના ઉપર તમે કેવી રીતે અંકુશ લાવી શકો, એને ક્વેશ્ચન છે હવે પછીનો કે રોકડ વેચાણ અંગે આંતરિક અંકુશની પદ્ધતિ. એટલે કે જ્યારે વ્યક્તિ રોકડ વેચાણ કરે છે ત્યારે રોકડ વેચાણ વખતે એ રોકડમાં કેવા કેવા પ્રકારની છેતરપિંડીઓ કરી શકે છે અને એ છેતરપિંડીને રોકવા માટે આપણે શું કરી શકીએ, ઓડિટર શું કરી શકે કે કંપની શું કરી શકે, એ આપણે જોવાનું છે. તો રોકડ વેચાણનું પ્રમાણ હવે આપણે અંદર જોઈએ. રોકડ વેચાણનું પ્રમાણ જે જગ્યાએ વધારે હોય ત્યાં ઉચાપત અને છેતરપિંડીની શક્યતાઓ વધારે રહે છે. એટલે કે ઉચાપત એટલે શું? તો કે ભાઈ રોકડમાં છેતરપિંડી કરવી, રોકડમાં ભૂલ કરવી. રોકડનું વેચાણ જે જગ્યા પર વધારે હોય, એટલે કે જે કોઈ પણ ધંધો હોય એમાં કોઈ પણ વિભાગ એવો ચોક્કસ હશે કે જ્યાં કન્ટિન્યુઅસ તમે રોકડ ખરીદી અને રોકડ વેચાણ છે એ કરતા હો. એટલે કે ધંધાના જે વિભાગમાં રોકડ વેચાણની શક્યતાઓ, રોકડ વેચાણ છે એ ખૂબ વધારે થતું હોય ત્યાં છેતરપિંડી પણ વધારે થવાની શક્યતાઓ છે. રોકડ વેચાણની બાબત માટે મોટે ભાગે નીચેની રીતે ઉચાપત થઈ શકે છે. તો કે ભાઈ રોકડ વેચાણ અંગે નીચેની બાબતોમાં છે છેતરપિંડી તમે રોકડ વેચાણમાં જોઈ શકો છો, બરાબર? એટલે કે રોકડ વેચાણ આપણે કરતા હોઈએ, કોઈને રોકડમાં કોઈ વસ્તુનું આપણે વેચી દેતા હોઈએ તો એ સમય દરમિયાન વ્યક્તિ છે એ રોકડમાં કઈ કઈ જગ્યાએ ભૂલ કે છેતરપિંડી છે એ કંપની સાથે કરી શકે છે. તો કે પહેલું, રોકડ વેચાણ કરવામાં આવ્યું હોય પરંતુ હિસાબી ચોપડે તેની નોંધ કરવામાં ન આવે. તમે કોઈ વ્યક્તિને વસ્તુ રોકડેથી વેચી દો છો, તમારા કંપનીમાં તમે જે કોઈ પણ ધંધામાં કામ કરો છો ત્યાં તમે કોઈ પણ વ્યક્તિને રોકડમાં વસ્તુ વેચી દો છો, પરંતુ તમે એની નોંધ કરતા નથી. કોઈ પણ જગ્યાએ કંપનીના હિસાબી ચોપડામાં કે કોઈ પણ જગ્યાએ તમે એની નોંધ કરતા નથી. ગ્રાહકે ચૂકવેલ રકમ કર્મચારી પોતાના ખિસ્સામાં મૂકીએ મૂકી છે. તો કે ભાઈ ગ્રાહકો દ્વારા જે કોઈ પણ વસ્તુની કિંમત તમને ચૂકવવામાં આવી છે, પૈસા તમને આપવામાં આવ્યા છે, એ તમે તમારા ખિસ્સામાં નાખી દો છો, કંપનીના ચોપડે દર્શાવતા નથી. તો આવી રીતે પણ કોઈ પણ કર્મચારી છે રોકડ સાથે છેતરપિંડી કરી શકે છે. રોકડ વેચાણ કરવામાં આવે છે તે હિસાબી ચોપડે નોંધતો નથી અને જે કર્મચારી છે એ પોતાના ખિસ્સામાં એ રકમ નાખે છે. બીજી બીજી કઈ રીતે રોકડમાં છેતરપિંડી થઈ શકે? તો કે પેલ બીજી, રોકડ વેચાણની સાચી રકમ કરતાં ઓછી રકમ બતાવવામાં આવે. તમે જે જેટલા રકમનું તમે રોકડમાં વેચાણ કર્યું છે, તમે દાખલા તરીકે એક લાખ રૂપિયાનું વસ્તુનું વેચાણ કર્યું છે કંપનીમાં, પણ તમે છે એક લાખ રૂપિયા દર્શાવવાને બદલે તમે એંસી હજાર રૂપિયા દર્શાવો કંપનીના હિસાબી ચોપડામાં. એટલે કે જેટલા કેટલા રૂપિયા વધ્યા? તો કે ભાઈ વીસ હજાર રૂપિયા જે છે એ તમે તમારા ખિસ્સામાં નાખી દો. એટલે કે જેટલી રોકડ જેટલી રોકડ રકમથી વસ્તુનું વેચાણ કરવામાં આવ્યું હોય એના બદલે તમે ઓછી રકમ છે એ દર્શાવો. વેચાણના ખોટા બિલ બનાવીને માલની ઉચાપત કરવામાં આવે. હવે તમે કદાચ એવું બને કે જેવી રીતે ઓછી રકમ તમે બતાવો છો એવી જ ઓછી રકમનું તમે ખોટું બિલ બનાવો. દાખલા તરીકે એક લાખની વસ્તુ વેચાણી હોય તો એક લાખનું બિલ બદલાવા બનાવવાને બદલે તમે કાં એંસી હજારનું બિલ છે એ બનાવી નાખો છો, કાં એક લાખ કરતાં વધારે રકમનું બિલ બનાવી નાખો, એક લાખ વીસ હજારનું બિલ બનાવી નાખો. એટલે કે જે વસ્તુનું જેટલી કિંમતે વેચાણ કરવામાં આવ્યું હોય એના કરતાં તમે ઓછી કે ખોટી રકમનું છે એ બિલ બનાવો ત્યારે પણ તમે છે એ રોકડમાં છેતરપિંડી આવી રીતે પણ ઘણા કર્મચારીઓ કરતા હોય છે. ચોથું, રોકડ વેચેલ માલ પરત આવે તેથી તેની નોંધ ચોપડે કરવામાં આવે અને તે માલનો વેચાણ કરી નાણાંની ઉચાપત કરવામાં આવે. એટલે કે જે કોઈ પણ માલ તમે પહેલાં વેચેલો છે, વેચેલ માલ પરત આવે છે, બરાબર? જે કોઈ પણ માલ તમે ધંધામાં વેચેલો છે એ વેચેલો માલ પરત આવે છે છતાં પણ તમે એની ચોપડે નોંધ કરતા નથી એની, અથવા તો એવું પણ થાય કે ચોપડે નોંધ પણ કરવામાં આવે પણ તે માલનું વેચાણ તમે કરી નાખો છો, બારોબાર તમે કોઈ બીજા વ્યક્તિને ફરી પાછું એ વસ્તુનું વેચાણ છે કરી નાખો છો. એકચ્યુઅલીમાં થવું શું જોઈએ તો કે ભાઈ તમે જે કાંઈ પણ રોકડ ધંધામાં માલનું વેચાણ કર્યું છે ને એ માલ પરત આવ્યો છે, તો વેચેલ માલ પરત આવ્યો હોય તો વેચેલ માલ પરતની નોંધ પણ તમે કરવી જોઈએ અને એ વેચેલ માલ પરત તમારે તમારા ધંધામાં પણ દર્શાવવો જોઈએ. પરંતુ કર્મચારી છે એને જો રોકડમાં કે છેતરપિંડી કરવી હોય કંપની સાથે કોઈ પણ વ્યક્તિને, તો એ શું કરશે તો કે ભાઈ એને જે વેચેલ માલ પરત આવ્યો છે એ માલ છે એ બારોબાર બીજાને વેચી દેશે, ધંધામાં એ માલ દર્શાવશે નહીં. ખાલી વેચેલ માલ પરતની નોંધ દર્શાવશે પણ ધંધામાં જે માલ પરત આવ્યો છે એ દર્શાવશે નહીં. તો આવી રીતે પણ છેતરપિંડી છે ઘણા કર્મચારીઓ કરતા હોય રોકડ વેચાણ અંગે. પાંચમું, માલની ડિલિવરી આપતી વખતે માલની ઉચાપત કરવામાં આવે. તો કે ભાઈ તમે જ્યારે ડિલિવરી એટલે કે જ્યારે જે વસ્તુની ડિલિવરી કરવાની હોય, જ્યારે જે વસ્તુ જેને પહોંચાડવાની હોય ત્યારે તમે છે એ શું કરો છો? માલની ઉચાપત કરો છો. ત્યારે પણ તમે જે છે રોકડ વેચાણ સાથે છેતરપિંડી કરો છો, વ્યક્તિને માલ પહોંચાડવાનો હોય એ સમય દરમિયાન. છઠ્ઠું, પેટા રોકડ વેચાણ. પેટા રોકડ વેચાણ માટે આંતરિક અંકુશની પદ્ધતિ હોવી જરૂરી, ખૂબ જ જરૂરી છે. પેટા રોકડ વેચાણ માટે એટલે કે કોઈ એક વ્યક્તિ દ્વારા વેચાણ કરવામાં આવ્યું હોય ને એ વેચેલ માલ છે એ જ વેચેલ કર્મચારી છે જેને આપણે માલ વેચ્યો છે એ માલ વેચેલો જે છે આપણે એ વેચેલો માલ કોઈ બીજો વ્યક્તિને એણે વેચવાનો હોય તો પેટા રોકડ વેચાણ એને કહેવાય. એટલે કે જે તમે હોલસેલમાં કે જથ્થાબંધ વસ્તુઓનો જ્યારે વેપાર કરતા હો ત્યારે પણ આંતરિક અંકુશની પ્રક્રિયા જે આંતરિક અંકુશ છે એ રાખવો ખૂબ જરૂરી છે, નહીંતર એમાં પણ છે એ મોટા પ્રમાણમાં છેતરપિંડી કે ગોટાળાઓ થઈ શકે છે. તો આવી રીતે છે એ રોકડ માલમાં રોકડ વસ્તુમાં છે એ ઘણી વખત છે એ કર્મચારીઓ દ્વારા છેતરપિંડી છે એ કરવામાં આવતી હોય છે. એ જ રોકડ વેચાણના મુખ્ય ત્રણ પ્રકારે કરવામાં આવે છે. રોકડ વેચાણ છે એ મુખ્ય ત્રણ પ્રકારે કરવામાં આવે. એક તો દુકાન પરથી વેચાણ, આ ત્રણ રીતે રોકડ રોકડ વસ્તુનું વેચાણ છે એ થાય છે ત્રણ પ્રકારે. પેલું છે દુકાન પરથી વેચાણ, બીજું ફરતા એજન્ટ દ્વારા વેચાણ અને ત્રીજું પોસ્ટ દ્વારા વેચાણ. એટલે કે એક તો કાં તો તમારી ધંધાની દુકાન છે એ સેન્ટર હોય અને તમારી દુકાનમાંથી ડાયરેક્ટ તમે વસ્તુનું વેચાણ કરતા હો, એવી રીતે વસ્તુનું વેચાણ કરવામાં આવે. બીજું ફરતા એજન્ટ દ્વારા, એટલે કે તમે જે કાંઈ પણ વસ્તુ તમે ઉત્પાદન કર્યું છે એ ઉત્પાદન કરતાં તમે તમારા એજન્ટ રાખો છો, એ એજન્ટને વસ્તુ વેચો છો અને એ એજન્ટ છે એ માલ છે એ બજારમાં પહોંચાડે છે. અને ત્રીજું છે પોસ્ટ દ્વારા, એટલે કે ટ્રાન્સપોર્ટેશનની કોઈ પણ સેવાનો ઉપયોગ કરીને, વાહન વ્યવહારની કોઈ પણ સેવાનો ઉપયોગ કરીને પણ તમે છે એ વેચાણ કરતા હો છો. તો મુખ્ય ત્રણ પ્રકારે રોકડ વેચાણ છે એ કરવામાં આવે છે. એ ત્રણે ત્રણ પ્રકારે કેવી રીતે રોકડ વસ્તુનું વેચાણ કરવામાં આવે છે એ આપણે હવે પછીના લેક્ચરમાં જોઈશું કે એ ત્રણ પ્રકારે વસ્તુનું કેવી રીતે વેચાણ કરવામાં આવે છે. તો આજે આપણે જોયું છે એક તો આંતરિક અંકુશની મર્યાદાઓ કે ગેરલાભ, અને બીજું આપણે જોયું છે કે રોકડ વેચાણ અંગેની આંતરિક તપાસની કે આંતરિક અંકુશની પદ્ધતિ, જેના પ્રકારો છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. તો આજના લેક્ચર માટે આપણે આટલું રાખીએ છીએ. Thank you.